જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા vlogમાં. તો આપણે ફાઇનલી કામ ઉપરથી ઘરે આવ્યા છીએ અને અમારે અનુ દોડીને આવે છે. અનુ ઊંચવા જઈ હતી તું? મિત્રો આપણે જમવા માટે ઘરે આવ્યા છીએ, તો જોઈશું આજે જમવામાં શું બનાવ્યું છે. ચલો અનુ ઘેર હવે ખાવા. તે ખાધું? અનુ ખાધું તે? શું ખાધું?
કે નહીં કાતું.
અનુ બે તમે ખાધું?
હા,
હટો. તો મિત્રો જોડાયેલા રહેજો અમારા નવા બ્લોગમાં. આપણે જોઈશું કે જમવામાં શું બનાવ્યું છે. મિત્રો આપણે જોઈશું કે શું બનાવ્યું છે. મિત્રો આમાં બટાકાનું શાક છે અને રોટલી છે, રોટલો છે. મિત્રો બટાકાનું શાક, રોટલી અને રોટલો અને છાશ. નહીં એનું અને કહેજે કે મેં ખાધું, કહેજે કે ખાધું ખાધું કે ખાધું. તો મિત્રો હવે આપણે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ, vlogમાં જોડાયેલા રહેજો.
બર્યા.
જા વાટકો લેતા બેટા.
નહીં ખાવ.
નહીં ખાવ તો મારો લે બાટલો લેતા જા.
તો પગ ના મેલી.
મારો લે બાટલો લેતા પાણીનો.
જા.
જા હેડે. તમે ખાધું? લે હેડ. ના ખા, ના ખાધું.
કાધું મેં તો અમિત ભાઈ મેં નાનું મની હોય શાક
તો મિત્રો જમવા બેસી ગયા છીએ, તો તમારે જમવું હોય તો ચાલો. આનું
અને કે ના કાધું.
એનું પાણીનો બાટલો લેતા આય.
લાઈએ કે લાઈએ કે
રોટલી છે. હા હા, બટાકાનું શાક છે. અને આનું હે ભાઈ બટાકા રીંગણનું
બટાકાનું
લેતા આય.
લાઈ છે તે ગોઠે મેલીને આવે.
આનું પાણી લાવી બાટલા જો આનું નાખવાનું ને જા સાસની બહેની લેતા આય. જા. ફાઇનલી મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. તો તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને vlogમાં જોડાયેલા રહેજો. આપણે હજુ ખેતરમાં જઈશું અને ખેતરમાં શું જો અનુ સાસ લઈને આવી છે.
અનુ કે લાઈક કરજો, કે લાઈક કરજો. અનુ રમેશ અત્યારે ખાવું હોય તો હેડ લે હેડ હેડ ચમ હા જો અનુ તો શાક ને બાક ટોળે.
ખાવ. વાત
ચલો મિત્રો આપણે જમી લઈએ, તમે પણ જમી લેજો. ના જમ્યા હોય તો નહીં કે જમવું હોય તો હેડો કે છે કે બટાકાનું શાક ને રોટલો અને રોટલી. ચલો મિત્રો વ્લોગમાં જોડાયેલા રહેજો.
ફાઇનલી આપણે જમી લીધું છે. તો તમે મિત્રો અનુ પણ હજુ જમે છે. અનુ અનુ મિત્રો શરમાય છે. અનુ ખાય છે. એ અનુ, અનુ શાક તો ખાઈ આમ વીડિયો તો જો. હું તો ખાઈ રહ્યો, અનુ તું કેમ ના ખાઈ રહી? અનુ મિત્રો શરમાય છે. આજે દિવ્યા ઘેર નહીં ને દિવ્યા આવત નહીં. અનુ દિવ્યા તો ભણવા દે. ચલો મિત્રો વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે ખેતરમાં જઈ.
જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે ખેતરમાં આવ્યા છીએ. તો મિત્રો વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે ખેતરમાં જોઈશું. મિત્રો આ શું ઝાડ છે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ છે મિત્રો અમારા ખેતર. સામે ગાય પણ ચરે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે ખજૂરી. તો મિત્રો પ્લીઝ વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે કંકોડા જોઈશું મિત્રો. કંકોડા પણ આવ્યા છે નાના નાના. આ તમે જોઈ શકો છો, આ છે કંકોડા મિત્રો. ખેતરમાં પણ આવે છે નાના નાના કંકોડા, તમે જોઈ શકો છો. તો મિત્રો ગાય કોક કહે છે પણ. તો મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો ઝાડ, એ આંબાનું ઝાડ છે. જય માતાજી મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો અને vlog પસંદ આવે તો M.s.Vlogs1220 ચેનલને સપોર્ટ કરજો અને આગળ શેર કરજો.
ચલો મિત્રો.
આ ગાર છે તે તમે જોઈ શકો છો, હજુ શેગો આવી નથી.
પેલે સામે મિત્રો મીઠા લીમડા છે, જેવું તમને નજીકથી બતાવું તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આ છે મિત્રો આપણા ગામડાનું વાતાવરણ. મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે ગામડું કેટલાને ગમે છે અને શહેર કેટલાને ગમે છે. તો મિત્રો, ફાઇનલી આ છે મીઠા લીમડા, જે આપણે નજીક આવી ગયા છીએ. તો મિત્રો, મીઠા લીમડા વગર દાળ શાકનો સ્વાદ અધૂરો છે. તો તમે જોઈ શકો છો કે કેટલા બધા છે મીઠા લીમડા. મિત્રો, ગામડાનું વાતાવરણ કેવું છે? તમને કેટલાને ગામડું ગમે છે અને કેટલાને શહેર ગમે છે, તમે મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ છે બધા મીઠા લીમડા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આ છે મિત્રો ઘિલોડી, પણ આનું શાક ના થાય, કેમ કે આ કડવા આવે ઘિલોડા અને પેલા મીઠા આવે. તમે જોઈ શકો છો. અત્યારે તો મિત્રો ચોમાસાની સિઝન છે એટલે બધું લીલું લીલું લાગે છે. તો મિત્રો, અમારી પાછળ દેખાય છે શાનું ઝાડ છે જે મને પણ નથી ખબર. તો મિત્રો, તમને જો આ ઝાડનું નામ આવડે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો, ફાઇનલી આ vlog અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જો મિત્રો મારો આ vlog તમને પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને M.s.Vlogs1220 ચેનલને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.